પરમાત્માને જો કોઈ વસ્તુ વાલી હોય ને તો એ છે આપણી વનસ્પતિ.
હા, એ
વનસ્પતિને આધારે આપણા મનુષ્યનું જીવન છે. પાંચ તત્વ છે: પૃથ્વી, અગ્નિ, જલ, વાયુ અને આકાશ.
ફ્રેન્ડ્સ, અહીંયા આપણે આપણા ગામની પાસે જ એક ગાયત્રી માતાજીનું મંદિર છે, જે બહુ જ રમણીય છે. અહીંનું બધું વાતાવરણ, એ વાતાવરણ પછી દેખાડું, પહેલાં તમને અહીંના ગોર બાપા આપણે કહેશે થોડુંક, એ સાંભળી અને જાણીએ એના વિશે. આ માતાજીનું મંદિર છે, કંઈ નહોતું એમાંથી બહુ મોટું કર્યું છે. ભલે આમ નાનું છે પણ શૂન્યમાંથી સર્જન કર્યું એવું છે. ચાલો આપણે બતાવીએ. આ ગાયત્રી માતાજી વિરાજમાન છે, જોઈ લ્યો કેવું એક સુંદર અને રમણીય માતાનું રૂપ છે. આ ભોળાનાથ ને બધા વિરાજમાન છે. અને હવે આપણે ગોર બાપા કંઈક કહેશે આના વિશે થોડું.
વેદ માતા ગાયત્રી માતા એટલે વેદોની માતા, જેને 24 અક્ષરનો મહામંત્ર ઓમ ભૂર્ભુવ સ્વઃ ઓમ તત્સત વિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. એવા પરમ કૃપાળુ વેદમાતા ગાયત્રી માતાજીની અસીમ કૃપાથી, સર્વે દેવતાઓની દયાથી અહીંયા જૂની ફોટ ગામને પાટીએ શ્રી ગાયત્રી વેદમાતાનું પવિત્ર મંદિર આવેલું છે. માતાજીના પવિત્ર ઝાડવાઓ બતાવો.
આખું રમણીય દ્રશ્ય છે એક, નહીં ગોર બાપા?
દર રવિવારે ગાયત્રીનો અહીંયા યજ્ઞ થાય છે.
આ યજ્ઞકુંડ છે અને દર રવિવારે થાય છે એમ કે ગોર બાપા.
જેવી આપણી શક્તિ એવી ભક્તિ.
હા.
માતાજીની જગ્યામાં પાણી પણ પુષ્કળ.
અને અહીંયા પાણી ને બધું બોર ને બધું કરાવેલ તો પાણી ને બહુ પુષ્કળ થયું છે. આ જોઈ લઈએ આખે આખું રમણીય એક દ્રશ્ય. આ મંદિર જોઈ લઈએ તમે આમ છેટેથી.
રમણીય તળાવ.
અને આ આપણું તળાવ પાસે જોઈ લ્યો, જોઈ લ્યો કેવું મસ્ત એક સુંદર દ્રશ્ય છે. અહીંયા કંઈ નહોતું, અહીંયા ભોળાનાથ વિરાજમાન છે. કંઈ નહોતું એમાંથી આ બધું આખું ઊભું કરી દીધું છે. જોઈ લ્યો, આખી પ્રકૃતિ માતાનું એક આમ સ્વરૂપ જ ઊભું કરી દીધું છે. ખૂબ જ સુંદર છે અને રમણીય દ્રશ્ય છે. કા ગોર બાપા?
માની અસીમ કૃપા છે.
હાલો,
અતિશય કૃપા. અહીંયા ભગવાન શ્રી સત્યનારાયણની કથા પણ થાય છે.
એનો ટાઈમ થાય એટલે.
હા, અમુક સમયે ભગવતીની કૃપા થાય ત્યારે ભગવાન શ્રી સત્યનારાયણની કથા પણ કરવામાં આવે છે. જ્યારે એની કૃપા ઉતરે ત્યારે અહીંયા ચકલાઓને ચણ, પુષ્કળ પ્રમાણમાં પાણી.
આ ઝાડવા કે કંઈ નહોતું અહીંયા, બહાર બધું રોગું ખડ જ હતું, પણ બહુ મોટું કરી નાખ્યું. 2 વર્ષ થઈ ગયા ને?
હા.
2-4 વર્ષ.
હા, 4 વર્ષની અંદર આ પ્રકૃતિ,
4 વર્ષની અંદર આ બધું ઊભું કરી દીધું.
ભગવાનને વાલી પ્રકૃતિ છે ભાઈ.
હા,
પરમાત્માને જો કોઈ વસ્તુ વાલી હોય ને તો એ છે આપણી વનસ્પતિ.
હા, એ
વનસ્પતિને આધારે આપણા મનુષ્યનું જીવન છે.
સાચું
5 તત્વ છે: પૃથ્વી, અગ્નિ, જલ, વાયુ અને આકાશ. એ મને ને તમને આ વનસ્પતિ પૂરું પાડે છે.
સાચું.
જો વનસ્પતિ હશે તો જ આપણું જીવન છે. એટલે અમે એ નક્કી કર્યું છે, વનસ્પતિની પૂજા એટલે ભગવાનની પૂજા. બોલો ગાયત્રી માત કી જય, દ્વારિકાધીશ કી જય, નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર.
શ્રી માત કી જય, ઈશની જય, પાર્વતી પતયે, હર હર મહાદેવ હર.
તમામ પ્રકૃતિના દર્શન કરાવો.
ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એક મસ્ત મજાનું એક વાતાવરણ ઊભું થઈ ગયું છે. અને આ જોઈ લઈએ, એક માર્ગ પણ આખો બનાવી દીધો છે વચમાં, અને બે વાહુ બધા જાત જાતના ઝાડવા છે અને વિવિધ પ્રકારના ઝાડવા અહીંયા છે. આપણે નામ પણ અમુકના ના સાંભળીએ હોય એવા છે, રુદ્રાક્ષ ને એવા બધાય પણ છે. એ આગળ વિડીયોમાં તમને દેખાશે. અને એક સુંદર અને મસ્ત મજાનું અહીંયા કંઈ નહોતું, આ જગ્યા હવા આમ ઓલી હતી, પણ આ જે અહીંયાના જે મહારાજ છે ઈશ્વર ગોર, એને બહુ મોટું યોગદાન આપ્યું છે. અને આજુબાજુના ઘણા જે છે એને પણ યોગદાન અહીંયા મોટું આપ્યું છે આ બધું કરવામાં. તો આવું કંઈક દ્રશ્ય છે અહીંયા માતાજીનું, જે બહુ જ સુંદર અને મસ્ત છે.
કણેકનું દાંતણ, આ કણેકનું ઝાડ છે, જેનું દાંતણ કરવાથી
હા, ગણેશ. હા,
દાંત મજબૂત રહે. બતાવો,
હા, આ બદામનું ઝાડવું છે.
બાળકોને બદામ બહુ પ્રિય.
આવા વિવિધ પ્રકારના આપણે અહીંયા ઝાડવા છે અને જોઈ લ્યો કેવડા કેવડા મોટા થઈ ગયા છે. કેળના છે, ફૂલ છે, કેળા પણ આવી ગયા છે, જોઈ લ્યો.
કેળા બતાવો, એ પ્રસાદીને બાળકોને વિતરણ થાય.
હા, પ્રસાદી માટે. હા, બધેમાં કે ચંદનના પણ વાવેલા છે અંદર ઝાડવા,
ચંદનના ઝાડ છે, જાંબુ, રાવણા,
જાંબુ, રાવણા
કેળા બતાવો, ઝૂમ કરો.
એ બતાવી દીધા.
ચંદન વાંચે આગળ જઈને બતાવો.
હા,
અહીંથી
આ જોઈ શકો છો બધું અંદર મસ્ત છે.
છે ઝીણું. બરાબર, અહીં ચંદન.
આ હે, આ ચંદનનું ઝાડવું છે, જોઈ લ્યો ફ્રેન્ડ્સ, કેવું એક મસ્ત છે.
હા, અહીંયા રુદ્રાક્ષ છે.
રુદ્રાક્ષનું ઝાડવું છે.
હાજી,
વાહ, આ નાનકડું આ રુદ્રાક્ષનું ઝાડું છે, ગોરબાપા એવું કહે છે. હજી તો નાનકડું છે, હજી વાર લાગે.
ભગવાનને વાલા પુષ્પો ફૂલઝાડ.
તો ફ્રેન્ડ્સ, આ વ્લોગ તો થોડોક વડો થઈ જાય કદાચ, તો આને અલગથી જ હું નાખી દઈશ. તો આવું કંઈક અહીંનું માતાજીનું દ્રશ્ય છે આખું, આ જોઈ શકો છો તમે. તો ચાલો, આ વ્લોગને કદાચ હું અલગથી જ ક્લિપ નાખી દઈશ. મળીએ આગળ હવે.
ગામ જૂની ગાયત્રી માતાજીનું મંદિર, મા ભગવતી
વેદ માતા,
વેદ માતા,
ગાયત્રી માની અસીમ કૃપા.
ગાયત્રી માતાજીની અસીમ કૃપાથી સૌનું સારું અને સૌનું કલ્યાણ કરે એવી અમારી હૃદયપૂર્વકની ભાવના.
વાહ.
સર્વે સંત સુખીના, સર્વે સંત નિરામય, સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખ ભાગ્ય વેત.
હા,
હે આ પરમેશ્વરીની કૃપાથી આખા જગતના જીવોનું કલ્યાણ થવું જોઈએ, આવી
હા
કલ્યાણ કલ્યાણ.
અમારા મોટા ગોર બાપાની.
હા, આ ગોરબાપાનું આ પ્રકૃતિ ઊભી કરવામાં બહુ યોગદાન છે મોટું.
હા, આ પ્રકૃતિ દરેક ઝાડ ઉગાડનાર આ બ્રાહ્મણ છે.
હા, આ છે જે આપણે બેઠા નહીં, આ બધું નિર્માણ કરી દીધું.
આ આપણા મોટા ભૂદેવ કાકા.
હવે એની ભગવાનની બહુ કૃપા.
માં સુવાળાની નાથો આવે.